જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ચૈત્ર સુદ અગિયારસ કામદા એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. આપણા ઋષિમુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નરકનો આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત અને ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ઘણું જ મોટું છે. દર માસે બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ બાર માસમાં કુલ ચોવીસ એકાદશી થાય છે. ઉપરાંત દર ત્રણ વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળી કુલ છવ્વીસ એકાદશી થાય છે. જે ભક્તો કોઈ છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક શુક્લ એકાદશીની પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશી કરવી જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર જ કરવો. જુદી જુદી ફરાળી વાનગી બનાવી લેવી નહીં. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહારથી ફળાહાર જ અતિ ઉત્તમ છે. એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું, ઉપરાંત સંતાનની ઈચ્છાવાળો તો આ વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો જોઈએ અને પ્રતિજ્ઞા લેવી જોઈએ કે પ્રભુ, આજે હું એકાદશીનું વ્રત કરું છું તો આપ મારું રક્ષણ કરજો. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનું તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ કેળાનો ભોગ લગાવવો જોઈએ અથવા તો કોઈ મીઠી વસ્તુ પ્રભુને પ્રસાદમાં અર્પણ કરવી જોઈએ. એકાદશીની વ્રતની કથા સાંભળો અને ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. અને જો એકાદશીના દિવસે ઉપવાસ ન થઈ શકે તો તે દિવસે વધારેમાં વધારે મંત્ર જાપ કરવા જોઈએ. મંદિરોમાં જઈ અને બ્રાહ્મણોને દાન આપવું જોઈએ, તેનાથી પણ ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ.
એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલું ઘાસ નાખવું જોઈએ. એકાદશીના દિવસે અમુક વસ્તુઓ ન ખાવી જોઈએ, જેમ કે ભાત ન ખાવા જોઈએ, અડદની દાળ, ચણાની દાળ વગેરેનો નિષેધ કરવામાં આવ્યો છે. એકાદશીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ, બીજાઓની નિંદાઓથી દૂર રહેવું જોઈએ, તેમજ બીજાઓના ઘરનું અન્ન પણ તે દિવસે ગ્રહણ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે તુલસી ક્યારે દીવો કરવો જોઈએ, તુલસી માતાની પૂજા કરવી જોઈએ, મંદિરોમાં જઈ અને દીપદાન કરવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ કામદા એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધાર ગગન સદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. કામદા એકાદશીની કથા વાર્તા. ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા નીચેની કથા કહી સંભળાવી. પૂર્વકાળમાં રમ્યો ભોગી નામના નગરમાં પુંડરીક નામનો રાજા રાજ કરતો હતો. એક દિવસ તેની રાજસભામાં લલિત નામનો ગાંધર્વ અને લલિતા નામની અપ્સરા નૃત્ય કરી રહી હતી, પરંતુ તેઓ બંને કામ વિવળ હોવાથી સંગીતમાં ભૂલો થવા લાગી. વાત રાજા પુંડરીકના ધ્યાનમાં આવતા રાજાએ ગાંધર્વ લલિતને શાપ આપ્યો કે હે વિષયાતર, જા તું રાક્ષસ થજે. શાપિત થયેલા લલિતનું શરીર રાક્ષસ રૂપ થઈ ગયું અને તેની પત્ની પોતાના પતિના બિહામણા રૂપથી ગભરાવા લાગી અને દુખી દુખી થઈ ગઈ. લલિતા પતિની પાછળ પાછળ ફરવા લાગી. ફરતા ફરતા તેઓ વિંધ્યાચળ પર્વતની ટોચે પહોંચી ગયા. ત્યાં લલિતાએ એક ઋષિ મહાત્માને જોયા. બંને હાથ જોડીને લલિતા ઋષિની પાસે આવીને ઊભી રહી. એટલે ઋષિએ પૂછ્યું કે હે સ્ત્રી, તું કોણ છે? અહીંયા કેમ આવી છે? ત્યારે લલિતાએ ગડગડા સાદે કહ્યું, પ્રભુ, હું વીરધન્વા નામના ગાંધર્વની દીકરી લલિતા છું. મારા પતિને પુંડરીક રાજાનો શાપ મળ્યો છે, તેથી તેઓ રાક્ષસ રૂપે થઈ ગયા છે અને તેમનું દુઃખ મારાથી જોવાતું નથી. માટે હું આપની પાસે કૃપા માગું છું. આપ દયા કરી મારા પતિને મૂળ સ્વરૂપે લાવવા માટે કૃપા કરો. ઋષિએ કહ્યું, દીકરી, હવે તું ગભરાઈશ નહીં, ભગવાન તારું સારું જ કરશે. તું ચૈત્ર સુદ અગિયારસનું વિધિપૂર્વક વ્રત કર. એને કામદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે અને આ વ્રતનું પુણ્ય તું તારા પતિને અર્પણ કર, જેથી તારો પતિ તત્કાળ શાપ મુક્ત થશે અને પોતાના મૂળ સ્વરૂપને તેઓ પ્રાપ્ત કરશે.
ઋષિને નમસ્કાર કરી લલિતા પોતાના ઘરે આવી છે અને વિધિપૂર્વક કામદા એકાદશીનું વ્રત કર્યું છે અને પ્રભુ શ્રી કૃષ્ણને વિનંતી કરી છે કે પ્રભુ, આ વ્રતનું પુણ્ય હું મારા પતિને અર્પણ કરું છું, તેથી મારા પતિને પોતાનું પૂર્વ સ્વરૂપ પ્રાપ્ત થાય એવી કૃપા કરજો. તેથી લલિતા પણ આ પ્રમાણે બોલી અને લલિતના વ્રતના પુણ્યના ફળરૂપે તેઓ રાક્ષસમાંથી પૂર્વ સ્વરૂપને પામ્યો. આ ઉત્તમ વ્રત જે કોઈ શ્રદ્ધા ભક્તિ થકી કરશે ને તેની સર્વે મનોકામનાઓ પૂર્ણ થશે. તો વૈષ્ણવો, આપણે પણ આ એકાદશી કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.